હાય દીદી, શું કરસ?
કાંઈ નહીં, બસ બેઠી છું.
આજે સ્વીટ ખાવાનું મને મન થયું છે.
તો રવાનો શીરો બનાવી દઉં?
હા, ઠીક છે.
ચલો, તો આજે આપણે બનાવીશું રવાનો શીરો. એના માટે મેં લીધો છે એક કપ રવો, એક કપ ઘી, એક કપ દૂધ, ડ્રાય ફ્રૂટ્સ ઓર ચીની. તો હવે આપણું ઘી ગરમ થવા લાગ્યું છે, તો એમાં હવે હું નાખીશ એક કપ રવો અને એને ધીરા ગેસે આપણે સાતડીશું. ધીરા ગેસે સાતળવાનો છે આપણે એને. તો તમે જોઈ શકો છો, થોડી થોડી ખુશ્બુ આવવા માંડી છે. આપણે હલકો હલકો બ્રાઉન થાય ત્યાં સુધી રવાને શેકવાનો છે. હવે રવો આપણો ધીરે ધીરે શેકાઈ રહ્યો છે. આ ટાઈમ ઉપર હું થોડું ઇલાયચી પાવડર નાખીશ, એટલે ટેસ્ટ એકદમ સરસ આવે. ફરીથી મિક્સ કરી લઈએ. ઘીની પણ સરસ સુગંધ આવવા માંડી છે, સાથે સાથે ઇલાયચીની પણ. તો તમે જોઈ શકો છો કે ગેસનો ફ્લેમ હજી લો ઉપર જ છે અને આપણે લો ફ્લેમ ઉપર જ રવાને આપણે શેકવાનો છે. અને સાઈડમાં પણ મેં ગરમ પાણી મૂકી દીધું છે કરવા. ગરમ પાણી પણ આપણે આમાં છેલ્લે નાખીશું.
તો તમે જોઈ શકો છો, મેં હલાવવાનું બે મિનિટ પણ બંધ નથી કર્યું, સતત હલાવવા માંડી છું. આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે પાંચ મિનિટ હલાવવું પડશે આપણે. સતત આવી રીતના શેકવાનું છે. ગેસ પણ ધીરો જ રાખવાનો છે. તો તમે જોઈ શકો છો, બ્રાઉન થઈ ગયો છે આપણો રવો. હવે એમાં આ ટાઈમે હું એમાં એડ કરીશ થોડું દૂધ, ખાંડ એડ કરીશ અને થોડું પાણી એડ કરીશ. ડ્રાય ફ્રૂટ્સ પણ એડ કરીશ અને સતત હલાવતા રહેવાનું છે આને, બાકી આપણો રવો નીચે બેસી જશે અને સરખો બનશે નહીં. રવામાં તમે ગમે એટલું પાણી નાખો ઓછું જ પડે. તમે તમારે તમારી કન્સિસ્ટન્સી ઉપર હોય કે તમારે કેટલો ઢીલો ખાવો છે, તમારે સોફ્ટ ખાવો છે તો આપણે તમે વધારે પણ વધારે પણ પાણી એડ કરી શકો છો. હવે લાસ્ટમાં હું એક ચમચી મલાઈ એડ કરીશ એમાં, એટલે ક્રીમી કન્સિસ્ટન્સી રહે એની અને કણીદાર આપણો શીરો બની શકે.
તમે જોઈ શકો છો, રવો બનીને રેડી થઈ ગયો છે. સાઈડમાં ચોટવા ના લાગે એટલે તમારે સમજી જવું કે તમારો રવો રેડી થઈ ગયો છે. આપણો રવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને ભગવાનને સર્વ કરવા માટે મેં એક બાઉલમાં કાઢી લીધો છે. ઉપરથી આપણે થોડું ઘી રેડીશું. રેડી. રેડી. આપણો આ રવાનો તૈયાર શીરો તૈયાર થઈ ગયો છે બનીને. ચલો આપ આપણે ભગવાનને પહેલાં ભોગ ધરીએ, પછી સર્વ કરીએ ગરમ ગરમ. હમ પહેલે કાન્હાજી કો ભોગ લગાએંગે.